ગીર સોમનાથના દ્રોણેશ્વર ખાતે જિલ્લા પંચાયત પ્રમુખના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાની કલા મહાકુંભ સ્પર્ધા યોજાઈ.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ, ગાંધીનગર અને કમિશનર, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગીર સોમનાથ સંચાલિત જિલ્લા કક્ષાની કલા મહાકુંભ સ્પર્ધા બે હજાર ત્રેવીસ જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મુછારના અધ્યક્ષ સ્થાને સ્વામિનારાયણ ગુરુકુળ, દ્રોણેશ્વર ખાતે યોજાઈ હતી. કલા મહાકુંભ સ્પર્ધામાં તાલુકા કક્ષાની ચૌદ કૃતિના પ્રથમ નંબરના વિજેતા કલાકારો તથા જિલ્લા કક્ષાની સિદ્ધિ નવ કૃતિના સ્પર્ધાના કલાકારોએ પોતાની ઉત્કૃષ્ટ કલાનું નિદર્શન કર્યું હતું. તાલુકા કક્ષાએ વિજેતા થયેલ ચૌદ કૃતિ, જેમાં વક્તૃત્વ, નિબંધ લેખન, ચિત્રકલા, ભરતનાટ્યમ, એકપાત્રીય અભિનય, લોકનૃત્ય, રાસ, ગરબા, સુગમ સંગીત, લગ્નગીત, સમૂહગીત, લોકગીત, ભજન, તબલા, હાર્મોનિયમ તેમજ સિદ્ધિ જિલ્લા કક્ષાની નવ કૃતિ, જેમાં કાવ્યલેખન, ગઝલ, શાયરી, લોકવાર્તા, દુહા, છંદ, ચોપાઈ, સર્જનાત્મક કારીગરી, સ્કૂલ બેન્ડ, ઓર્ગન, કથક, શાસ્ત્રીય કંઠિયા સંગીતનો સમાવેશ થાય છે. આ કલા મહાકુંભના પ્રારંભ અવસરે જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેને જણાવ્યું કે કલા મહાકુંભ દ્વારા જિલ્લાના કલાકારોને ભારતીય સંસ્કૃતિના જતન સંવર્ધનનો અનોખો અવસર પ્રાપ્ત થયો છે. જિલ્લાના કલાકારો તેમનું ઉત્કૃષ્ટ પ્રદાન કરી રાજ્ય અને દેશ સ્તરે ઉત્કૃષ્ટ દેખાવ કરી જિલ્લાનું નામ રોશન કરે તેવી કામના તેઓએ વ્યક્ત કરી હતી. વધુમાં જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં રાજ્યમાં વિવિધ કલાઓ ખીલે અને તેનો વિકાસ થાય તે માટે યોગ્ય વાતાવરણનું નિર્માણ કરવામાં આવ્યું છે. તે જ કડીમાં છેલ્લા થોડા વર્ષોથી કલા મહાકુંભની શરૂઆત કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર એચ કે વઢવાણિયાએ જણાવ્યું કે આપણા શાસ્ત્રમાં પણ ચોસઠ કળાનું વર્ણન કરવામાં આવ્યું છે. આજે અહીં ત્રેવીસ કલાઓનું મંચન કરવામાં આવનાર છે, તે જિલ્લા માટે સૌભાગ્યની વાત છે. જિલ્લા યુવા વિકાસ અધિકારી હરેશભાઈ મકવાણાએ સ્વાગત પ્રવચન કરતા સમગ્ર કલા મહાકુંભમાં આવરી લેવાયેલ પ્રવૃત્તિઓની વિસ્તૃત વિગતો પૂરી પાડી સમગ્ર આયોજનની વિગત પ્રસ્તુત કરી હતી. આ પ્રસંગે અધિકારીઓ, પદાધિકારીઓ, સામાજિક અગ્રણીઓ, સ્થાનિક અગ્રણી, ગામના નાગરિકો તથા કલાકારો સહિત તેમના વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.